અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો અત્યારે હાલ ડેડીયાપાડાની અંદર કેવો માહોલ જોવા મળશે?
હવે જાતો જોરદાર આનંદ આનંદ ને આનંદ થઈ જશે અને આનંદનો કોઈ પાર જ નહીં. તો એ માણસને છૂટો કરો તો બહુ સારું, બધાને સારું કરશે એ જો માણસ.
તો દર્શક મિત્રો, આજે ફાઇનલ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તમે સોશિયલ મીડિયાની અંદર સમાચાર જોયા હશે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો મિત્રો, આપણે ડેડીયાપાડાના એક નજીકના વિસ્તારમાં આવી ગયા છીએ અને આપણી જોડે એક દાદા છે. આપણે ચૈતર વસાવાની પૂરી ડિટેલ આ દાદા પાસેથી લેશું. જોઈએ છીએ કે ચૈતર વસાવા આજે જેલની બહાર આવી રહ્યા છે, દાદાની અંદર કેટલો ખુશીનો માહોલ છવાયો છે, દાદા ચૈતર વસાવા માટે શું કહેવા માંગે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ વિડીયો બહુ સારો થવાનો છે અને ચૈતર વસાવા માટે સાચી એવી એક દાદા માહિતી આપવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો દાદા, તમે ચૈતર વસાવા માટે શું કહેવા માંગો છો?
હું એમ કહેવા માગું છું કે એ બહુ ગરીબોનો બેલી જ છે ને બહુ સારો માણસ છે અને જેલની અંદરથી છૂટો કરો તો બહુ સારી વાત છે કે બધા છે, બધાને ભરતો માણસ છે, કોઈ ખરાબ વાત નહીં કરતો, ખરાબ બોલતો નથી, ખરાબ કહેતો નથી અને એ માણસને છૂટો કરો તો આપણી વિનંતી છે કે ભાઈ છૂટો થઈ જાય સારું.
તો અને એરિયા એક મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર હતા, તો તમે એના માટે શું કહેવા માંગો છો?
એ કહેવા માગું છું, ખોટી રીતે માણસને ફસાવા માગે છે, પણ આવો ફસાવશો નહીં કોઈને, કુદરત તમારા ઉપર રાજી નહીં રહે અને છૂટો કરી નાખો માણસને તો બહુ માણસ સીધો છે.
અને ચૈતર વસાવા તે ગરીબ જનતા માટે કામ કરતા હોય છે અને બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને એક ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા અને આજે ફાઇનલ તે જેલની બહાર આવી રહ્યા છે. તો તમને શું લાગે છે કે ચૈતર વસાવા સાચા હતા કે ખોટા હતા?
ના, ચૈતર વસાવા બહુ સાચો માણસ છે અને એને જેલમાંથી છૂટો કરો અને બહુ માણસ સીધો છે અને સાદો છે. એ તો આપણી કહીએ કે આવો છે ને તેવો છે, ન કહેશો કોઈ, બધો સીધો માણસ જ છે અને તમે ત્યાં છૂટો કરી દો.
અને તમારા ગામમાં કોઈ દિવસ આવેલા તે?
અમારા ગામમાં આવેલા ખરા, ઓછા આવેલા એમ.
પણ આમ માણસ તો ચૈતર વસાવા કેવા?
હા, એ બહુ સીધો માણસ છે યાર.
તો ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો તમે એમનું સ્વાગત કરવા માટે કોઈ તૈયારીઓ કરી છે?
હા, અરે તૈયારી તો ઢોલ નગારા ડીજે બીજે બધું તૈયાર જ છે.
તો આજે તો તમે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો તમે બહુ ખુશ હશો ને?
ખુશ જ છે ને, ખુશમાં તો ખુશ એટલે જબરજસ્ત એમ.
અને તે ગરીબ જનતા માટે લડતા હતા અને આજે તે ખોટી રીતે ફસાયા હતા અને ફાઇનલ આજે જેલની બહાર આવી રહ્યા છે, તો તમે ચૈતર વસાવા માટે શું કહેવા માંગો છો?
હા, હું એમ કહું છું કે તમે તાર સુખ શાંતિથી છોડી મૂકો ને ઘેર આવવા દો, એને સારા ફૂલડે વધાવા, છોકરીએ વધાવા, મોતીડે વધાવા અને એને રાજી રાજી થઈ જાય તો બસ.
તો બધા લોકો એવું જ કહેતા હતા કે ચૈતર વસાવા જેલની બહાર આવી જાય તો સારું. તો હવે ફાઇનલ એ દિવસ આવી ગયો છે, તો ચૈતર વસાવા જેવા તમારા ગામમાં આવશે તો તમે એને કેવું સ્વાગત કરશો?
હા, હવે સ્વાગત ફૂલોનો હાર, કોઈ ચોખા, કોઈ ડીજે લાવશો, ઢોલ લાવશો, એ એને ખુશીથી વધાવશો, બીજું શું હોય એના માટે? આપણી રાજી તો આપણો ભગવાને રાજી.
અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો અત્યારે હાલ ડેડીયાપાડાની અંદર કેવો માહોલ જોવા મળશે?
હવે જાત તો જોરદાર આનંદ આનંદ ને આનંદ થઈ જશે અને આનંદનો કોઈ પાર જ નહીં. તો એ માણસને છૂટો કરો તો બહુ સારું, બધાને સારું કરશે એ રહ્યો માણસ. તો પાછા ખોટી રીતે છોકરા બચારાને ફસાયો છે, છૂટો કરી દો ને.